નવસારીના ખેરગામ તાલુકાના આમધરા અને મોગરાવાડી વચ્ચે ખરેરા નદી નવનિર્મિત પુલનું થયું લોકાર્પણ. વર્ષોની માંગ બાદ બનેલા પુલનું નાણામંત્રી કનુ દેસાઈ અને વલસાડના સાંસદ ધવલ પટેલના હસ્તે થયું લોકાર્પણ. વર્ષોથી ડુબાઉ પુલ ચોમાસામાં ખરેરાના પાણીમાં ગરક થતા 25 ગામોને પડતી હતી હાલાકી. આમધરા મોગરાવાડી વચ્ચે ખરેરા નદી પર પુલ બનતા આસપાસના ગ્રામજનોમાં ખુશી. ખરેરા નદી ઉપર પુલ બનતા ખેડૂતો તેમજ રાહદારીઓને ચોમાસામાં 15 કિલોમીટરનો ચકરાવો ખાવામાંથી મળી મુક્તિ. સરકારની 10,000 કરોડ રૂપિયાની મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અનેક નાના ગામડાઓના જોડાણ માટે બની આશીર્વાદરૂપ. Story report by Sunil Baradiya, Navsari.
Khandubhai Chhotubhai Lad, Amdhara.
કેટલો ફાયદો આ રસ્તો રહેશે?
આ બ્રિજની માંગણી બહુ ઘણા વર્ષોથી હતી અને આ બ્રિજ જે છે એ એકદમ આદિવાસી વિસ્તારમાં આવે છે અને અહીંયાથી જે બધા જે ગામડાઓ જે છે, લગભગ 20થી 25 ગામડાઓ એ બધા આદિવાસી વિસ્તારના જ છે અને આ આદિવાસી વિસ્તારમાં આ બ્રિજ આવવાથી એકદમ શોર્ટકટ થઈ જાય અને બીજું કે જે ફરીને જે ચકરાવા જવા પડતું હતું તે આ બ્રિજના કારણે બંધ થઈ જશે, જેથી કરીને લોકોનો સમય બચશે અને પૈસા બચશે.
ખેડૂતોને કેટલો ફાયદો?
ખેડૂતોને વાતમાં તો વાત જ નહીં કરવાની, એટલો ફાયદો છે. કારણ કે કેટલીક વખત સવારમાં ખેડૂત અહીંયા આવે ને પછી નદીમાં પાણી વધી જાય તો એને 10થી 15 ફૂટ છે, 15 કિલોમીટરનો ચકરાવો કરીને જવું પડે. હવે આના માટે તો હવે કોઈ સવાલ છે જ નથી અને સવારનો આવેલો કિસાન સાંજના ઘેરે જઈ શકે.
આજે ચીખલી ખાતે ખરેરા બ્રિજનું જે લોકાર્પણ કરવામાં આવ્યું, એમાં લોકસભાના દંડક અને આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય, સાંસદ સભ્ય શ્રી ધવલભાઈ, આ વિસ્તારના ધારાસભ્ય શ્રી નરેશભાઈ, વલસાડના ધારાસભ્ય ભરતભાઈ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી પરેશભાઈ દેસાઈ, જિલ્લાના પ્રમુખ ભૂરાભાઈની સાથે સમગ્ર વિસ્તારના કાર્યકરોની સાથે જે રીતે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર એક રોડ વિકાસ કે રસ્તા પરિવહન માટે જે અગત્યતા છે એ દર્શાવીને પ્રધાનમંત્રી સડક યોજના, મુખ્યમંત્રી સડક યોજના જે આપણા ગુજરાતમાં 2014થી ચાલે છે, એમાં અનેકવિધ આયોજનો થયા છે અને તેના ભાગરૂપે આજે આ જે બ્રિજનું એક લોકાર્પણ થયું છે એ માનનીય ભૂપેન્દ્રભાઈની સરકારે મંજૂર કરેલા જે રસ્તાના કામો છે, બ્રિજના કામો છે, એમાંથી થયું છે. આવા અનેકવિધ કામો સમગ્ર ગુજરાતમાં જે થઈ રહ્યા છે તે બીજા રાજ્યોની સરખામણીએ ગુજરાત રોડના વિકાસમાં નંબર 1 છે.